ઓમ જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા રાણી. મિત્રો, તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીમાં તમારું ખૂબ જ સ્વાગત છે. મિત્રો, માં ભગવતી દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે છે. આજનો વિડિયો તમારા પ્રશ્ન પર આધારિત છે, જેમાં સંધ્યા સંધ્યા દીવો ક્યારે કરો અને ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો કરવાના નિયમ શું છે અને ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો કરતી વખતે કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ વિષય પર તમારા ઘણા પ્રશ્નો આવ્યા છે કે ઘરના મુખ્ય દરવાજા પર સાંજે દીવો કરવો જોઈએ કે સવારે, એટલે કે ઘરના મુખ્ય દરવાજા પાસે સાંજે દિવસ કરવો વધુ શ્રેષ્ઠ છે અથવા સવારે. બીજો પ્રશ્ન એ છે કે જો આપણે ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો કરીએ છીએ તેની દિવેટ લાંબી હોવી જોઈએ કે ગોલ હોવી જોઈએ, કઈ દિશામાં આપણે દીવો પ્રગટાવવો જોઈએ, ઘરના જમણી બાજુ અથવા તો ડાબી બાજુ, દીવો કયા પ્રકારનો હોવો જોઈએ, લોટનો દીવો, માટીનો દીવો અથવા તો તાંબા પિત્તળનો દીવો, દેવામાં તેલ નાખવું જોઈએ અથવા શુદ્ધ ઘી નાખવું જોઈએ અને દીવો કેટલી વાર સુધી પ્રગટાવીને રાખવો જોઈએ. એક મહત્વપૂર્ણ પ્રશ્ન આવ્યો છે કે જો આપણે ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરીએ છે અને જો પવન આવે અને દીવો ઓલવાઈ જાય, કોઈ પણ કારણસર જો દીવો ઓલવાઈ જાય ત્યારે શું કરવું જોઈએ? આ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો અને જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેનાથી અમારું મનોબળ વધે અને કમેન્ટ કરીને તમારી કુળદેવીનું નામ ચોક્કસ લખો, જેથી કરીને તમને માતા રાણીના આશીર્વાદ પ્રાપ્ત થાય. આની સાથે આજે હું તમને ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવા સંબંધિત એક ખૂબ જ અસરકારક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યો છું. જો તમે તેને અનુસરો છો તો તમારી જે પણ મનોકામના છે તે ચોક્કસ પૂર્ણ થાય છે અને માં લક્ષ્મી આવા ઘરમાં સદાય વાસ કરે છે અને આવા ઘરમાં ક્યારે કોઈ ગરીબી તકલીફ આવતી નથી. માત્ર એકવીસ દિવસ અથવા અગિયાર દિવસ અથવા તો એક દિવસમાં પણ તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તો ઘણું મહત્વપૂર્ણ છે આ ઉપાય. આજની વિડિયો તમારા માટે ઘણી મહત્વપૂર્ણ છે, તો વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે તમારા પ્રશ્નો પર જ આધારિત છે. ચાલો મિત્રો, સૌથી પહેલા તો એ જાણીએ કે મુખ્ય દરવાજા પર દીવો સવારે કરવો જોઈએ કે સાંજે. જો મિત્રો, સવારે પણ ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો પ્રગટાવી શકાય છે, એટલે કે એવી ઘણી જગ્યાઓ છે જ્યાં સવારે સ્નાન આદિ કર્યા પછી ઘરના મુખ્ય દરવાજા પર જ્ઞાતિની પૂજા થાય છે. જે જગ્યાએ Umrani puja થાય છે ત્યાં સવારે પણ દીવો પ્રગટાવવામાં આવે છે.
પરંતુ સાંજના સમયે જે દિવસ પ્રગટાવવામાં આવે છે તે અતિ આવશ્યક છે, કારણ કે જુઓ, સાંજના સમયે નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ અસરકારક હોય છે, એટલે કે તે સમયે બંને પ્રકારની શક્તિઓ સક્રિય થઈ જાય છે. આવામાં ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટવાથી નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ કરતી નથી અને સકારાત્મક શક્તિનો આપણા ઘરમાં પ્રવેશ થાય છે. શાસ્ત્રો અનુસાર સવાર અને સાંજનો જે સમય હોય છે, જે સંધ્યાકાળનો સમય હોય છે, જેનો અર્થ છે કે જ્યારે સવારથી સાંજ પડી રહી હોય અને રાતથી જ્યારે દિવસ થઈ રહ્યો હોય, આ બંને સમયને સંધ્યાકાળનો સમય કહેવામાં આવે છે. આ સમય દરમિયાન મહાલક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને કહેવાય છે કે પ્રત્યેક ઘરના દ્વાર પર મહાલક્ષ્મી આવે છે અને તેમની સાથે તેમની બહેન દરિદ્રતા પણ આવે છે. અને જે ઘરોમાં મુખ્ય દરવાજે દીવો પ્રગટાવવામાં આવે છે તેવા ઘરોમાં મહાલક્ષ્મીનો પ્રવેશ થાય છે અને જે ઘરોમાં મુખ્ય દરવાજે દીવો ન હોય તેવા ઘરોમાં દરિદ્રતા પ્રવેશે છે. તેથી જ તમારે સવારે વહેલા ઉઠીને ઘરના મુખ્ય દરવાજો ચોક્કસપણે સાફ કરવો જોઈએ અને પાણી છાંટીને દીવો કરવો ના કરો તમારી મરજી છે, પરંતુ સાંજે દિવસ અવશ્ય કરવો જોઈએ. પરંતુ સવારે ઘરના મુખ્ય દરવાજા પાસે પાણી અવશ્ય છાંટવું જોઈએ. સવારે દીવો પ્રગટાવવો કે નહીં તે સંપૂર્ણપણે તમારા પર નિર્ભર છે, પરંતુ સવારે ઘરની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે અને ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવો જોઈએ, તો જ તમારા ઘરમાં મહાલક્ષ્મીનો પ્રવેશ થાય છે. હવે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય કયો છે? સવારે વહેલા ઉઠો અને સૂર્યોદય પહેલા તેને પ્રગટાવો અને જે દીવો સાંજે પ્રગટાવવામાં આવે છે, જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે દીવો પ્રગટાવવામાં આવે છે. સૂર્યાસ્ત પછી દીવો પ્રગટાવવામાં આવતો નથી. આ સમયે જ્યારે સૂર્ય અસ્ત થવાનો હોય છે ત્યારે સંધિ એકાલનો સમય છે. તે સમય દિવસ અને રાત્રિના મિલનનો સમય છે. આ સમયે તમારા ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો જોઈએ. અને હા, દીવો પ્રગટાવતી વખતે તમારે એક વધુ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ઘર તો આવી સ્થિતિમાં તમે તમારા ઘરના મંદિરમાં જ દીવો પ્રગટાવશો અને દીવો પ્રગટાવ્યા પછી તમે તમારા આખા ઘરમાં દીવો ફેરવશો, એટલે કે તમે તમારા રસોડામાં, ઘરના દરેક રૂમમાં દીવો ફેરવો, જાણે આપણે કોઈ દેવી દેવતાને બતાવ્યો હોય બરાબર આ રીતે આખા ઘરમાં દીવો લઈને ફરો, મંત્રનો જાપ કરતા રહો. તમે ઈચ્છો તો કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે જય માં લક્ષ્મી, જય માં દુર્ગા અથવા હનુમાનજીના નામ પણ લઈ શકો છો. મંગલ ભવન અમંગલ હારી અને આ રીતે પણ આ ચોપાઈનો પાઠ કરી શકો છો. જ્યારે દીવો ફરે છે ત્યારે મંત્ર કરો અને પછી તમે મુખ્ય દરવાજા તરફ જશો અને પછી મુખ્ય દરવાજા પર ગયા પછી તમારે તે દીવો રાખવાનો છે. ઘરના મુખ્ય દરવાજા પાસે જે સંધ્યાકાળમાં દીવો પ્રગટાવવામાં આવે છે તેની વિધિ આ પ્રમાણે જ હોય છે. અને પાછળનું મોટું કારણ એ છે કે જ્યારે પણ આપણે દીવો પ્રગટાવે છે તો ઘરમાં જે પણ નકારાત્મક ઊર્જા છે તે સ્વયં નષ્ટ થઈ જાય છે. જ્યારે આપણે આ દીવો ઘરમાં ફરાવે છે તે સમયે ઘરની બધી નેગેટિવ એનર્જી ઘરની બહાર નીકળે છે અને જ્યારે આ દીવો આપણે ઘરના મુખ્ય દરવાજા પાસે મૂકીએ છીએ ત્યારે બહારની સકારાત્મક શક્તિઓનો આપના ઘરમાં પ્રવેશ થાય છે. અને જો તમે સવારે ઘરે દરવાજા પાસે દીવો પટાવ માંગતા હોય તો તમારે ઘરના મુખ્ય દરવાજે પાસે જ દીવો પ્રગટાવવો જોઈએ, તેને આખા ઘરમાં ફરાવવાની જરૂર નથી, એટલે કે તમારે અંદરથી દીવો પ્રગટાવવાની જરૂર નથી. હવે પ્રશ્ન એ છે કે ઘરના ઉમરા પર દીવો આપણે કઈ દિશાએ રાખવા જોઈએ? જુઓ મિત્રો, ઘરમાં જ્યારે તમે અંદર આવો છો, અંદર આવતી વખતે તમારો જમણો હાથ જે તરફ હોય છે તે જ દિશામાં તમારે દીવો પ્રજ્વલિત કરવા જોઈએ. એટલે કે ઘરમાંથી બહાર નીકળતી વખતે ડાબી બાજુ અને ઘરમાં આવતી વખતે જમણી બાજુ દીવો પ્રગટાવવો જોઈએ. ખાતરી કરું છું કે તમે સંપૂર્ણ સમજી ગયા હશો. હવે વાત કરીશું કે દીવાની વાટ કેવી હોવી જોઈએ, આડી હોવી જોઈએ કે ઊભી હોવી જોઈએ. જો કે ઘરના મુખ્ય દ્વાર પર લાંબી વાટનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જો તમે ઈચ્છો તો તમે ગોલ બાટી પણ પ્રગટાવી શકો છો, કોઈ વાંધો નથી. જો મિત્રો દીવાની વાટ ગોલ હોય કે લાંબી એનાથી એટલો પ્રભાવ નથી પડતો. દીવો પ્રચલિત કરવાનો મુખ્ય કારણ એ છે કે ઘરને પ્રકાશ કરવો, આપણા જીવનમાંથી ઘરમાંથી અંધકારનો નાશ કરવો. હવે આનો પ્રશ્ન એ છે કે દીવાનો મુખ કઈ તરફ હોવું જોઈએ. જો તમે ઘરના મુખ્ય દરવાજા પાસેથી ઓફ કરો છો તો દીવાન બુક તમારા ઘરની અંદર તરફ હોવું જોઈએ. અને હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જો વરસાદ પડે, તોફાન આવે, પવન જોરથી ફૂંકાય તો આવી સ્થિતિમાં આપણે ઘરની અંદર આપણે મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો રાખીએ તો તે ઓલવાઈ જાય છે, તો શું કરવું જોઈએ? જો જોરદાર પવન ફૂંકાય અથવા તોફાન આવે અથવા વરસાદ આવે અથવા હવામાન સારું ન હોય અથવા ઘણી જગ્યાએ આવું પણ થાય, જો નજીકના પડોશીઓ વિચારે છે કે તમે કોઈ જાદુ કર્યો છે, તો આ બધી સમસ્યાઓથી પોતાને બચાવવા માટે જો તમે ઈચ્છો તો તમે ઘરના મુખ્ય દરવાજાની અંદર પણ દીવો વાપરી શકો છો. જેમ કે નિયમો કહે છે કે તેનો ઉપયોગ ઘરની બહાર પણ કરવો જોઈએ, પરંતુ જો સમસ્યાઓ આ રીતે વહેંચાયેલી હોય તો તમે ઘરના મુખ્ય દરવાજા પાસે એટલે કે બહાર દીવો કરો, પરંતુ ગેટની અંદર કરો.
પરંતુ ધ્યાનમાં રાખો કે જ્યારે તમે દીવો રાખો તે ગેટ પાસે જ હોવો જોઈએ. અંદર હોય તો પણ કોઈ વાંધો નથી, કારણ કે બહાર રાખશો તો દીવો ઠંડો થઈ જશે, તેનો કોઈ ફાયદો નથી. જો તમે ઘરના મુખ્ય દરવાજાની એક તરફ દીવો રાખો છો તો તે તમારા ઘરમાંથી કોઈ પણ પ્રકારની ખરાબ નજરથી બચાવશે. કોઈના પ્રભાવની અસર હોય, તંત્ર મંત્રની અસર હોય, કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ ગ્રહ દોષ હોય, તેનો અર્થ કોઈ પણ પ્રકારનો અશુભ હોય, તે તમારા ઘરથી દૂર રહે છે. તો તમારે ઘરના મુખ્ય દરવાજા પાસે ચોક્કસ તેઓ પ્રગટાવવો જોઈએ. બીજો પ્રશ્ન એ છે કે દીવો કેટલા સમય સુધી સળગતો રહેવો જોઈએ? મિત્રો, શાસ્ત્રોમાં કહેવાય છે કે દીવો એક કલાક, દોઢ કલાક, બે કલાક સુધી સળગતો રહેવો જોઈએ. તમારી ઈચ્છા શક્તિ પ્રમાણે તમે તેમાં તેલ અથવા શુદ્ધ ઘી ભરી શકો છો અને જ્યાં સુધી દીવો તેની જાતે ન ઓલવાઈ જાય ત્યાં સુધી તેને સળગતો રહેવા દેવો જોઈએ. કેટલાક ભક્તોનો પ્રશ્ન છે કે ઘરના મુખ્ય દરવાજા સામે છે, અમે દિવસ પ્રગટાવવામાં આવ્યા છે, તે લોટનો હોવો જોઈએ, માટીનો હોવો જોઈએ અથવા તો તાંબા પિત્તળનો હોવો જોઈએ. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ બનાવી શકો છો, તમે ઈચ્છો તો માટીના દીવાનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ સૌથી શ્રેષ્ઠ એ છે કે તમે તાંબાના દીવાનો ઉપયોગ કરો. એક નાનો પિત્તળનો દીવો લો અને દરરોજ સાંજે તેને પ્રગટાવો અને તે પછી જ્યારે તે ઠંડુ થઈ જાય ત્યારે તેને અંદરથી ધોઈ લો અને બીજા દિવસે તેને ફરીથી સાફ કરો, તે વધુ સારું રહેશે. બાકી તમારી ઈચ્છા મુજબ છે. પછીનો પ્રશ્ન એ છે કે ઘરના મુખ્ય દરવાજા પાસે જે દિવસ પ્રગટાવવામાં આવે છે તેમાં શુદ્ધ ઘી નાખીને દીવો કરવો જોઈએ અથવા તો તેલથી દીવો કરવો જોઈએ? મિત્રો, તો તમારી ઈચ્છા શક્તિ અનુસાર તમે જઈ છો તો ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તેલનો પણ ઉપયોગ કરી શકો છો. સરસવના તેલનો ઉપયોગ જો તમે ઈચ્છો તો શનિવારના દિવસે પણ કરી શકાય છે. બાકી તમે રોજ દિવસ પ્રગટાવો છો તે તેલ અથવા ઘીનો હોવો જોઈએ. અને તમારો આગામી પ્રશ્ન છે કે જ્યારે માસિક સ્રાવ આવે તે સમય દરમિયાન ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવી શકો છો કે નહીં? જુઓ, તમે પીરિયડ્સ દરમિયાન દીવો નથી પ્રગટાવી શકતા, કારણ કે પૂજા દેવ દેવતાઓ માટે જ હોય છે. તેથી જો આપણે પીરિયડ્સ દરમિયાન દેવી દેવતાઓની કોઈ પૂજા ન કરી શકીએ. આ દરમિયાન સાત દિવસ સુધી દીવો અગરબત્તી કરવામાં આવતું નથી અને ઘરના મંદિરમાં પણ પડદો નાખવામાં આવે છે. કેટલાક ઘરોમાં તેનું પાલન પાંચ દિવસ કરે છે તો કેટલાક ઘરોમાં તેનું પાલન સાત દિવસ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, જો તમે કોઈ વ્રત રાખ્યું છે અને તે સમયે તમને માસિક સ્ત્રાવ ચાલુ થયો છે તો તમારે તે વ્રત ચોક્કસ કરવું જોઈએ. ભલે તમે પૂજા ન કરી શકો પણ મનમાં ભગવાનનું સ્મરણ ચોક્કસ કરી શકો છો, તમને તેનું પરિણામ મળે છે. એટલે કે પીરિયડ દરમિયાન તમે મંદિર ના જઈ શકો પરંતુ ભગવાનની ભક્તિ મનમાં પણ કરી શકો છો. તમે ઉપવાસ કરી શકો છો, વ્રત રાખી શકો છો. કારણ કે આ બધી માહિતી શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સમક્ષ આપવામાં આવી છે. મિત્રો, પહેલા પૂજા તમારે ઘરના કુળદેવી દેવતાઓની કરવી જોઈએ. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો તમારા મનમાં કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને સાથે જ તમારી કુળદેવીનું નામ કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. મિત્રો, મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. માં ભવાની, માં દુર્ગા તમારી સદૈવ રક્ષા કરે.